બનાસકાંઠા જિલ્લામાં આવેલ શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો ચોથો દિવસ જ્યોતયાત્રા, મશાલ યાત્રા અને ત્રિશૂળ યાત્રાનો ત્રિવેણી સંગમ યોજાયો. પરિક્રમા પથ પર જય અંબેના જયઘોષથી ગિરિકંદરાઓ ગુંજી ઉઠી. અખંડ જ્યોતથી તમામ 51 શક્તિપીઠ મંદિરોની જ્યોત પ્રગટાવવામાં આવી. એક જ જન્મમાં એક જ સ્થળે 51 શક્તિપીઠના દર્શનનો લ્હાવો મેળવી ધન્યતા અનુભવ કરતા લાખો માઈ ભક્તો. રાજ્ય સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે તારીખ 12થી 16 ફેબ્રુઆરી 2024 દરમિયાન આયોજિત શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના ચોથા દિવસે જ્યોતયાત્રા, મશાલ યાત્રા અને ત્રિશૂળ યાત્રાનો ત્રિવેણી સંગમ યોજાયો હતો. જગત જનની મા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર સુશ્રી શ્રીધિ વર્મા સહિતના અધિકારીશ્રીઓ અને ધાર્મિક સેવાભાવી સંસ્થાના પ્રતિનિધિશ્રી દ્વારા યાત્રાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુ ભાવિક ભક્તો જોડાયા અને જય અંબેના જયનાદ સાથે પરિક્રમા પથ પર પ્રયાણ કરતા ગબ્બરની ગિરિકંદરાઓ ગુંજી ઉઠી હતી. શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના ચોથા દિવસે ધાર્મિક ઉત્સવ સમિતિ અને અન્ય મંડળો દ્વારા જગત જનની આદ્યશક્તિમાં અંબાની દિવ્ય અને ભવ્ય જ્યોતયાત્રા યોજાઈ. જ્યોતયાત્રા પ્રસંગે આદ્યશક્તિમાં અંબાના મૂળ સ્થાનક ગબ્બરથી અખંડ જ્યોતને પૂજા વિધિ અને પૂરા સન્માન સાથે ધર્મમય માહોલમાં ગબ્બર તળેટી ખાતે લાવવામાં આવી હતી. મા અંબાની અખંડ જ્યોતને શ્રદ્ધાભાવથી 51 શક્તિપીઠના તમામ શક્તિપીઠ ખાતે સન્માન સાથે આવકારવામાં આવી, તેમજ અખંડ જ્યોતથી તમામ 51 શક્તિપીઠ મંદિરોની જ્યોત પ્રગટાવવામાં આવી હતી. વાત કરવામાં આવે તો શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મશાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભાવિકો શ્રદ્ધાળુઓએ હાથમાં મશાલ લઈ પરિક્રમા પથ પર યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. જ્યારે દૂર દૂરથી આવેલા વિવિધ ધાર્મિક સંગઠનો, મંડળો દ્વારા ત્રિશૂળ યાત્રા યોજવામાં આવી. જ્યારે પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા શક્તિપીઠ મહોત્સવના તમામ દિવસોમાં પાલખી યાત્રાનું આયોજન કરાયું છે, જેમાં પણ મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા. 5 દિવસીય મહોત્સવમાં ભાગ લેવા માટે ગુજરાતના ખૂણે ખૂણેથી શ્રદ્ધાળુઓ પધારી રહ્યા છે અને એક જ જન્મમાં એક જ સ્થળે 51 શક્તિપીઠના દર્શનનો લાભો મેળવી ધન્યતા અનુભવી રહ્યા છે. Bureau report, crime patrolling news, Ramjibhai Raygor, Banaskantha.